ગીર ગઢડાના કાણકિયા ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. નદીમાં પૂર આવતા કાણકિયા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યું છે. રસ્તાઓ બેટમાં ફેરવાતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ગીર સોમનાથના આ દ્રશ્યો છે, જ્યાં કાણકિયા ગામમાં રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, તો જે કોઝવે છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે. તો સ્થાનિકો જીવના જોખમે આ કોઝવે પાર કરવા માટે મજબૂર બન્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગીર ગઢડાના કાણકિયા ગામના, જ્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓમાં પૂર આવતા કાણકિયા ગામમાં પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. વરસાદી પાણીના કારણે ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે.
ની અંદર નાનું મોટું પૂર જ્યારે જ્યારે આવે ત્યારે અમારા ગામનો જે સામાકાંઠાનો જે વિસ્તાર છે કે જ્યાં પાંચસો થી સાતસો જણના પ્રતિનિધિ બધા ત્યાં રહે છે, તે સંપર્ક વિહોણો થઈ જાય છે. અમારે માલઢોર જે વાડી વિસ્તારમાં રહે છે તેમને માલઢોર દોવામાં પણ તકલીફ પડે છે, બાળકોને સ્કૂલે આવવામાં પણ તકલીફ પડે છે. કોઈ બીમાર હીમાર હોય તો રસ્તો અવર જવર બંધ થઈ જાય છે અને લોકોને ક્યાંયથી અમે ક્યાંય પહોંચાડી શકતા નથી.
વાડી વિસ્તારમાં અમારા સખત ખેડૂતના તમામના માલ હોય, પૂર આવતા અમારે વાડીએ જવાનું બંધ થઈ જાય. માલ ઢોર અમારા બે બે ત્રણ ત્રણ દી સુધી અમારાથી અલગ રહેશે અને ગામની અંદર જવામાં આ ગામમાં નદીના પુલમાંથી એવા પંદર થી વીસ ગામ જે લાગુ પડે એનો કાયમીનો રસ્તો છે. એટલે અમને માટે એવી માગણી છે કે તાત્કાલિક આ પુલ બની અને અમારા ગામનો કાયમીનો આ પ્રશ્ન હલ થાય.